થોડાક સમય પહેલા કોંગ્રેસ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા માટેનો એક એઆઈ જનરેટેડ વિડીયો બહાર પાડવામાં આવ્યો હતો. આ એઆઈ વિડીયોને લઈને patna high court દ્વારા હવે કોંગ્રેસને આદેશ આપવામાં આવ્યો છે કે પીએમ મોદીના માતાનો આ વિડીયો હવે હટાવવામાં આવે. કોંગ્રેસ દ્વારા એઆઈ વિડીયોમાં બતાવવામાં આવ્યું હતું કે પીએમ મોદીને સપનામાં તેમના માતા આવ્યા હતા. પટના હાઈકોર્ટે હવે આ એઆઈ વિડીયોને લઈને રાહુલ ગાંધી, ભારતીય ચૂંટણી પંચ, મેટા, ગૂગલ અને પ્લેટફોર્મ એક્સ એટલે કે ટ્વિટર અને સાથે જ માહિતી ટેકનોલોજી મંત્રાલયને નોટિસ ફટકારી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Patna high court દ્વારા કોંગ્રેસને ખૂબ મોટો ફટકો મારવામાં આવ્યો છે. પટના હાઈકોર્ટે કોંગ્રેસને એઆઈની મદદથી બનાવવામાં આવેલો પીએમ મોદી અને તેમની માતાનો વિડીયો ડિલીટ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. આ મામલે સુનાવણી કરતા આજે સત્તર સપ્ટેમ્બરે પટના હાઈકોર્ટે કોંગ્રેસની ઝાટકણી કાઢતા મુખ્ય કાર્યકારી ન્યાયાધીશે સોશિયલ મીડિયા પરથી એઆઈ જનરેટેડ વિડીયો ડિલીટ કરવા માટે કોંગ્રેસ પક્ષને આદેશ આપ્યો છે. અરજદાર વતી હાજર રહેલા સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલો સંતોષ કુમાર, સંજય અગ્રવાલ અને પ્રવીણ કુમારે કોર્ટને વિનંતી કરી છે કે તેઓ સંબંધિત એજન્સીઓને તમામ પોર્ટલ પરથી આવી સામગ્રીના પ્રસારને તાત્કાલિક રોકવા અને એને દૂર કરવા માટે કાર્યવાહી સુનિશ્ચિત કરવા આદેશ આપે. અરજદારના વકીલ સંતોષ કુમારે દલીલ કરી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની માતાને લક્ષ્ય બનાવીને બનાવટી અને અપમાનજનક ટિપ્પણીઓ આયોજનબદ્ધ રીતે ઓનલાઈન ફેલાવવામાં આવી રહી છે. આ અંગે ગંભીરતાથી વિચાર કરીને પટના હાઈકોર્ટે કેન્દ્ર અને રાજ્ય સરકારો પાસેથી જવાબ માંગ્યો છે અને વિડીયો દૂર કરવાનો નિર્દેશ હવે આપવામાં આવ્યો છે. પટના હાઈકોર્ટના આદેશ બાદ બિહાર કોંગ્રેસે આ વિડીયોને એના એક્સ એકાઉન્ટ પરથી હટાવી દીધો છે. હવે જાણીએ કે કોંગ્રેસનો આ એઆઈ વિડીયો શું હતો. તો કોંગ્રેસે સોશિયલ મીડિયા પર અને જે પ્લેટફોર્મ એક્સ પર છે તેની પર એક વિડીયો રજૂ કર્યો હતો, જેમાં દર્શાવવામાં આવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનામાં પોતાની દિવંગત તે માતાને જુએ છે અને તેમના માતા બિહારમાં પીએમ મોદીની રાજનીતિની ટીકા કરતા સલાહ આપતા જોવા મળે છે. પછી કોંગ્રેસનો આ એઆઈ જનરેટેડ વિડીયો ખૂબ વાયરલ થતા ભાજપે કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. ભાજપે તેને એક શરમજનક ગણાવ્યું હતું. આ મામલે કોંગ્રેસે સ્પષ્ટતા આપી હતી કે વિડીયોમાં વડાપ્રધાન કે તેમની માતા પ્રત્યે કોઈ અનાદર કે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી નથી. કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ જણાવ્યું હતું કે તેમાં શું આપત્તિ છે? વિડીયોમાં એક માતા પોતાના પુત્રને સાચો માર્ગ શીખવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમાં કોઈ અપમાન કે અનાદર છે જ નહીં. તો હવે પટના હાઈકોર્ટે કોંગ્રેસને pm modi અને તેમની માતાનો આ જે એઆઈ જનરેટેડ વિડીયો છે તેને દૂર કરવાનો આદેશ આપ્યો છે. વાત કરીએ બિહારની તો આપને જણાવી દઈએ કે કોંગ્રેસે બિહારમાં થોડાક સમય પહેલા વોટર અધિકાર યાત્રા કાઢી હતી, કેમ કે કોંગ્રેસનો દાવો છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ થોડાક સમય પહેલા જે સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનનો સર્વે કરાવડાવ્યો છે તેમાં મતદાર યાદીમાં ખૂબ મોટા પાયે ધાંધલીઓ થઈ છે. આમ બિહારમાં આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ડાયરેક્ટ ફાઇટ થવા જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તો સામે પક્ષે એનડીએ દ્વારા બિહારમાં ખૂબ મોટા પાયે રેવડીઓ વેચવામાં આવી રહી છે. આ મામલે બેઉ તરફ ઇન્ડી અલાયન્સ અને એનડીએમાં હાલમાં તો બેઠકોને લઈને કોકડું ગૂંચવાયેલું છે. બિહારમાં આવનારા સમયમાં એટલે કે ઓક્ટોબર મહિનામાં અને નવેમ્બર મહિનામાં વિધાનસભાની બેઠકો છે અને બિહારમાં હવે આ વખતે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ડાયરેક્ટ ફાઇટ થવા જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.